બોલિવૂડની મોસ્ટ બ્યુટીફુલ એકટ્રેસ મધુબાલાની બાયોપિક બનવાનું કન્ફર્મ થઈ ગયું છે. મધુબાલાની બાયોપિક બની રહી હોવાની વાત લાંબા સમયથી ચર્ચાતી હતી. હવે નિર્માતાઓએ મધુબાલાની બાયોપિકની સત્તાવાર જાહેરાત કરી છે. જો કે મધુબાલાના પરિવારે પહેલેથી એવો આગ્રહ રાખ્યો હતો કે કોઈ પણ બાયોપિક બનાવે તો તેમણે તેમની સંમતિ લેવાની રહેશે. આ બધી વાટાઘાટોમાં ફિલ્મની શરૂઆત થઈ શકી ન હતી. જે બાદ હવે નિર્માતાઓએ મધુબાલાની બાયોપિકની સત્તાવાર જાહેરાત કરી છે. મધુબાલાના પરિવારે મધુબાલા વેન્ચર્સના નામે એક પ્રોડક્શન કંપની બનાવી છે. તે આ ફિલ્મ માટે સહનિર્માતા તરીકે જોડાશે. આલિયા ભટ્ટની ફિલ્મ ડાર્લિંગનું નિર્દેશન કરનારા જસમીત કે રીનજો મધુબાલાની બાયોપિકનું પણ નિર્દેશન કરશે. જો કે હાલના તબક્કે કઈ એક્ટ્રેસ મધુબાલાનો રોલ ભજવશે તે જાહેર કરાયું નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.